વડોદરા શહેરના શામળ બેચરની પોળ ખાતે બાબાભાઈ જ્વેલર્સે પોતાના નવા શોરૂમનો પ્રારંભ ધનતેરસના દિવસે કર્યો. દિવાળીના પર્વ દરમિયાન શહેરવાસીઓએ નવા શોરૂમને ઉત્સાહપૂર્વક પ્રતિસાદ આપ્યો હતો. બાબાભાઈ જ્વેલર્સના સંચાલકે ગ્રાહકો અને શુભેચ્છકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો તેમજ અભિપ્રાય ન્યૂઝ ચેનલનો પણ સાથ સહકાર બદલ આભાર માન્યો હતો.
હું બાબાભાઈ સોની, બાબાભાઈ જ્વેલર્સવાળા. આપણે નવું શોરૂમ ચાલુ કર્યો છે અને નવો શુભારંભ ચાલુ કર્યો છે ધનતેરસના દિવસે આપણે. અને દિવાળી પૂર્વે મારા દરેક ગ્રાહકોને હું મને જે સાથ સહકાર આપ્યો છે તે વ્યક્ત બદલ તેમનો આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સપોર્ટ મને કરતા રહેશે. તેમજ હું વડોદરાની દરેક જનતાને, મારા ગ્રાહકોને દિવાળીના અભિનંદન આપું છું અને શુભકામના આપું છું અને આવો ને આવો સહકાર આપતા રહેશો એવી મારી આશા છે. હું બાબાભાઈ સોની, બાબાભાઈ જ્વેલર્સ, હેતલ સાડી સેન્ટરની સામે, સામે બેચરની પોળ. તમારી અભિપ્રાય ચેનલ, અભિપ્રાય ચેનલનું બહુ સારામાં સારું બરોડા ખાતે નામ છે અને બહુ સરસ એમને આ કામ કર્યું છે અને નવી ચેનલ ચાલુ કરી છે, તેથી હું તેમનો બી આભાર વ્યક્ત કરું છું.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.